જય હિન્દ મિત્રો, જય જય ગરવી ગુજરાત. હું હેમંત રાજપૂત, આમ આદમી પાર્ટી, ગીર સોમનાથ. અને આજ થોડા સમયથી આપણો વિડીયો ન આવતો, કારણ કે હમણાં થોડાક ઇકોઝોનને માં બીજી હતા. થોડી વાર સાસણગીરમાં અમે ગયા હતા, તો થોડી વાર હમણાં બીજી હતો. અને આજે એમ થયું કે ચાલો આજે વિડીયો બનાવીને તમારી જોડે વાત કરીએ, એટલા માટે હું આવી ગયો છું મિત્રો. તો કેટલાય સમયથી અંદર ખેડૂતોના મને કેટલાક મેસેજ આવ્યા અને પ્રશ્ન છે કે ભાઈ DAPખાતર છે તે નથી મળતું, હાલ ક્યાંય મળતું નથી અને ક્યાંક ક્યાંક એક એક ટ્રક આવે છે છતાં પણ પૂરતો જથ્થો નથી. તે અંગે આજે રજૂઆત કરવા અમે ગયા હતા અને એ આખો મામલો શું છે, તે ઘટના શું છે, તેનું આખું નિરીક્ષણ શું છે તે તમને કહેવા માટે આવ્યો છું. તો મિત્રો, આપણે પહેલાં એ બધી વાત પછી કરીએ, ત્યારે અત્યારે એક ખાસ વાત કરી દઉં કે જો તમે આપણી ચેનલ ઉપર જો નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન પ્રેસ કરી દો અને જેથી કરીને આપણો વિડીયો છે તે આપણને જલ્દી તમને સુધી પહોંચે, તમને જાણકારી મળે અને આજુબાજુના મિત્ર સર્કલની અંદર શેર કરો, જેથી કરીને કોઈ પણ તમને પ્રશ્ન હોય તેના સોલ્યુશન ઈમેલ અથવા મારો જે ફોન નંબર છે વોટ્સઅપ કરી અને તમે કોઈ પણ સમસ્યા હોય તેનું નિરાકરણ મારી પાસેથી તમે મેળવી શકો છો. અને મિત્રો, હમણાં થોડાક ટાઈમથી તમારી આજુબાજુમાં કોઈ અન્યાય થતો હોય, ભ્રષ્ટાચાર થતો હોય તો પણ તમે અમને કોલ કરી ને અમને જણાવો, જેથી કરીને તેને આગળ અમે એની પ્રોસેસ કરી અને આગળ અમે તમને એનું નિરાકરણ આપીશું. વિરોધ કરવા પડે તો અમે વિરોધ કરીશું. આમ આદમી પાર્ટી તમારી સાથે છે, આમ જનતાની સાથે છે, ખેડૂતોની સાથે છે. એટલે તમારે જે બાજુમાં કોઈ આવી ઘટના હોય, વિદ્યાર્થીઓને લગતી કોઈ ઘટના હોય તો અમને મેસેજ કરવો અથવા જે મારો નંબર છે તેના પર વોટ્સએપ ફોન કરી અને તમે તમારી રજૂઆત કરી શકો છો. હાલ કોઈ પણ હોય, રિશ્વત લેતો હોય, લાંચ લેતો હોય, કોઈ પણ વસ્તુની કોઈ પણ રિક્વેસ્ટ તમને કોઈ તકલીફ પડતી હોય, ભ્રષ્ટાચાર થતો હોય આજ આપણા દેશની અંદર, તો તમે અમને ફોન કરી શકો છો. તે ભ્રષ્ટાચારીને સજા પણ અપાવીશું. જય હિન્દ. અને આપણે જે ટોપિક ઉપર વાત કરવા આવ્યો છું તો જો કેટલાક સમયથી જે લોકોની ખૂબ જ સમસ્યા અને ખેડૂતોને ખાસ કરીને જે રવિ પાકની સિઝન, જે ધારો કે ખેડૂતોને જે ચોમાસાની જે પાક વાવેતર કર્યું હતું તેમાં એટલું કશું કાંઈ મળ્યું નહોતું. મતલબ કે જે વરસાદને જે છેલ્લો લાસ્ટમાં જેટલો વરસાદ પડ્યો, જેથી કરીને મગફળીના પાથરા છે અને મગફળીમાં ભારે અતિ નુકસાનનો સામનો આપણા ખેડૂતોને કરવો પડ્યો હતો. અને તે ચલો કોઈ વાંધો નહીં, તે ખેડૂતો એમ સમજી કે ચલો આ વખતે કશું નુકસાન થયું વરસાદ તો ચાલે, પણ હવે રવિ પાકની સિઝન આવી છે, ખેડૂતોને એટલી ઘણી બધી આશા છે કે અમને રવિ પાક પણ સારો એવો થાય, સારા પ્રમાણમાં ઉત્પાદન મળે અને સારા એવા પૈસા મળે. એ અંતરથી રવિ પાકની સિઝન શરૂ થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક ઘઉં, ચણા અને તલ જેવા પાકોનું વાવેતર પણ શરૂ થઈ ગયું છે. અને હાલ ખૂબ જ એક દુઃખદ ઘટના કહેવાય કે જે વસ્તુ જે DAPખાતર જે આ રવિ પાકની અંદર આપણા ખેડૂતોને નથી મળી રહ્યું. તો ક્યાંક ક્યાંક મળે છે, ક્યાંક ક્યાંક નથી, અને એનો ભાવ પણ ખૂબ જ પ્રમાણમાં લેવામાં આવે છે અને થેલી દીઠ ખેડૂતો પાસેથી ઉઘરાણી કરી અને ખૂબ મોટા પૈસા પાડવામાં આવે છે. છતાંય આના ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને ખેડૂતોને કોઈ પણ લેવા દેવા નથી. અને અમારા જે ચોમાસાની અંદર ગીર સોમનાથ જિલ્લામાં ખૂબ જ પ્રમાણમાં નુકસાન થયું છે. ખેતરમાંથી પાથરા તણા, કપાસમાં નુકસાન થયું, સોયાબીનમાં નુકસાન થયું, છતાં પણ અમારા જે ગીર સોમનાથ જિલ્લાને બાકાત રાખવામાં આવ્યો છે, તેનું યોગ્ય વળતર અમારા જિલ્લાના ખેડૂતોને કેમ નથી આપવામાં આવ્યું તે અંગે પણ અમે આજે જે ગીર સોમનાથની અંદર જે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યમંત્રી પણ આવવાના છે, જે ત્રણ મુદ્દાની અમે રજૂઆત કરવાના છે અને મુખ્યમંત્રી સાથે બેઠક કરીને તેના ઉપર અમે ચર્ચા કરવાના છે. અને આ બધી વસ્તુ તો ઠીક છે મિત્રો, પણ જે આ DAPખાતર છે જે એનું ખૂબ જ મહત્ત્વ છે, જે રવિ પાકની અંદર તેનું હાલ ખેડૂતોને કોઈ પણ પ્રકારનું ડીએપી અત્યારે અવેલેબલ નથી, માર્કેટમાં અવેલેબલ નથી, અને છે તો એક એક ટ્રક આવે છે, એક એક ગાડી આવે છે અને મસ્ત બધા ખેડૂતોને અહીંયા ભેગા કરવામાં આવે છે. કોકને ખાતર મળે છે, કોકને નથી મળતી. આ અંગે અમે મામલતદારશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે અને સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું કે ડીએપી તો ઠીક છે, પણ ડીએપી પછીના જે સ્ટેજમાં યુરિયા ખાતર આવે એનો પણ સ્ટોક આપણે અવેલેબલ રાખવા માટે પણ આપણે જે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આપણે જરૂરત પડશે તો ધારાસભ્યને પણ આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવશે આમ આદમી પાર્ટી દ્વારા. મિત્રો, તો ખેડૂતોની જે સમસ્યા છે તે અંગેની જો વાત કરું તો કેટલાક સમયની અંદર જે ખેડૂતોને જે ઘઉં છે, જે ચણા છે, એવા ખરીફ પાકોની અંદર વાવેતરની અંદર આપણે જરૂર પડતું હોય છે કે DAPખાતર ન મળવાને કારણે અને આજે ખેડૂતને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. અને સરકારશ્રીની પણ અમારી રજૂઆત છે કે સતત જલ્દીથી જલ્દી માર્કેટની અંદર અને જ્યાં જ્યાં આપણા એગ્રા છે, સરકારી એગ્રો જે એને આપણે સંઘ કહેવામાં આવે છે, તેમાં પણ ઉપલબ્ધ કરવામાં આવે એવી માંગ છે અને ખેડૂતોને જે તકલીફ પડે છે તેનું સોલ્યુશન પણ આવે એવી સરકારશ્રીને માંગ કરી છે અમે આમ આદમી પાર્ટી વતી. અને તમામ ખેડૂત મિત્રોને પણ એક રજૂઆત છે કે આગામી સમયની અંદર અમને સરકાર અને સરકારશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આગામી સમયની અંદર આ સ્ટોક જે ફૂલ કરી દેવામાં આવશે, જેથી કરીને ખેડૂતોને હાલાકી નહીં પડે એવું અમને બાંયધરી આપી છે. તો તમામ ખેડૂતોને પણ એવી રિક્વેસ્ટ છે કે જો કદાચ કાળાબજારી કરીને તમે DAPખાતર ન લેતા, થોડા 2-3 દિવસની અંદર જે અવેલેબલ થઈ જશે. અને કોઈ પણ આવા કૌભાંડ કરતા હોય કે ડીએપીની થેલીના બમણા પૈસા લઈ અને માર્કેટમાં વેચતા હોય તો અમને કોલ કરો, અમને જાણ કરો, જેથી કરીને આવા કૌભાંડિયાઓની પોલ ખોલીએ અને તેના ઉપર કાયદેસરની કાર્યવાહી બેઠાડીએ. મિત્રો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. અને જો આમ વિડીયો તમે ખેડૂત મિત્રો છે અને તમારા કોઈ જાણીતા ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવું નવું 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 નોલેજ તમને મળતું રહેશે અને ખેડૂત માટે આપણે દિન રાત મહેનત કરવા માંગીએ છીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.